આ કાગળ હળવો છે. આ કાગળ હળવું છે. આ દોરો હળવો છે. આ લાકડું હળવું છે. આ પાંદડું હળવું છે. આ ફૂલ હળવું છે.
બોટલ ભારે પણ પાણી ભરેલું હોય તો.
અવડા પાંદડું હળવું છે. અવડા કાગળ હળવું છે.
પથ્થર કેવો છે? પથ્થર કેવો છે? હળવો કે ભારે?
આ ભારે છે.
હા. હાલો શિવમભાઈ. હાલો ઋત્વીબેન.
આ હલકું છે. આ હલકું છે. આ હોટી હલકી છે. પેન્સિલ હલકી છે. રિંગ હલકી છે. બોટલ હલકી ઓલી ભારે છે.
ભારે છે, પાણી ભરેલી બોટલ.
આ પાંદડું ભારે છે. આ આ પાંદડું હળવું છે. આ ભારે
બોટલ પાણી ભરેલી બોટલ કેવી હોય?
ભારે.
ભારે હોય. હાલો જેન્સીબેન.
આ
પથ્થર ભારે છે, દોરો હળવો છે, હાથીકું હળવું છે અને પાંદડું પણ ભારે છે.
આ આ
તો આપણે શું શીખ્યા આજે? હળવું અને
આ ડોલો હળવો છે. આ લાકડું હળવું છે. આ પાંદડું હળવું છે. આ ફૂલ હળવું છે.
બોટલ ભારે પણ પાણી ભરેલું હોય તો.
અવડા પાંદડું હળવું છે. અવડા કાગળ હળવું છે.
પથ્થર કેવો છે? પથ્થર કેવો છે? હળવો કે ભારે?
આ ભારે છે.
હા. હાલો શિવમભાઈ. હાલો ઋત્વીબેન.
આ હલકું છે. આ હલકું છે. આ હોટી હલકી છે. પેન્સિલ હલકી છે. રિંગ હલકી છે. બોટલ હલકી ઓલી ભારે છે.
ભારે છે, પાણી ભરેલી બોટલ.
આ પાંદડું ભારે છે. આ આ પાંદડું હળવું છે. આ ભારે
બોટલ પાણી ભરેલી બોટલ કેવી હોય?
ભારે.
ભારે હોય. હાલો જેન્સીબેન. પથ્થર ભારે છે, દોરો હળવો છે, હાથીકું હળવું છે અને પાંદડું પણ ભારે છે.
આ
તો આપણે શું શીખ્યા આજે?
આ દૂધનું કાગળ હલકું છે.
હળવું અને
આ પાંદડું હલકું છે. આ દોરો હલકો છે. આ પાણો વજનદાર છે.
ભારે છે.
ભાઈ, આ પાંદડો ભારે છે. આ પટ્ટી હલવી છે. આ કાગળ હલવો છે. આ આ શું કહેવાય બેન?
પૂઠું.
આ ફૂટું હલવું છે. આ દોરો હલવો છે. આ હોટી હલવી છે.
હળ હલકી વસ્તુ. હા, હાલો
આ ભારે છે. આ ભારે છે.
પાણી ભરેલી બોટલ હોય તો ભારે હોય. હા, હાલો.
હાલે મારી લઈ લે.
પછી
આ હળવું છે. આ આ જાદુ છે.
એ શું છે? પણ કાગળ છે, દોરો છે, એ હળવું છે. હા હા.
આ જાદુ છે. આ હળવું છે.
પેન્સિલ હળવી છે, હળવું છે.
આ હળવું છે.
પથ્થર કેવો છે?
આ હળવું છે.
પથ્થર પથ્થર કેવો છે?
આ પથ્થર ભારે છે.
ભારે છે. હાલો વિષ્ણુભાઈ.
આ ભારું છે.
હમ હમ હળવું છે.
આ હળવું છે. આ હળવું છે. આ આ આ હળવું છે. આ ભારે છે.
હા, ભારે છે. સરસ. હાલો.
આ ભારે છે. આ હલવું છે. આ હલવું છે. આ હલવું છે. આ આ ભારે છે.
હમ હલકું વસ્તુ છે.
આ હલવું છે.
આ હલકું છે.
હલવું છે.
સરસ. હાલો.
આ હળવું છે. આ હળવું છે. આ
પથ્થર ભારે છે. શું છે?
આ પથ્થર ભારે છે.
ભારે છે.
આ
સરસ. હાલો રુદ્રભાઈ.
આ દોરો હલવો છે.
હમ પાંદડું કેવું છે?
હલવું.
હળવું છે. હાલો સિદ્ધાર્થભાઈ.
આ પાંદડું હળવું છે.
હળવું છે. આ કાગળ હલકો છે અને પથ્થર કેવો છે? ભારે.
ભારે.
હાલો સાહિલભાઈ. દોરો કેવો છે? હળવો. અને પાંદડું કેવું છે? હળવું.
હળવું.
હાલો ચાંદનીબેન.
આ દોરો હલવો છે.
હળવો અને પાંદડું હળવું. હાલો, પાંદડું કેવું છે તનુબેન?
આ પાંદડું હળવું છે.
હળવું. અને પથ્થર ભારે.
આ પથ્થર ભારે છે.
હાલો,
આ પાંદડું ભારે છે.
ભારે ન કહેવાય, હળવું કહેવાય. અને પથ્થર કેવા?